તો વાત કરીએ કલોલની, તો કલોલમાં ઝાડા ઉલટીના કેસો સામે આવતા તંત્ર દોડતું થયું છે. ત્યાં તંત્ર દ્વારા જે ઘટના સ્થળે જઈ પાણીના નમૂના લેવામાં આવ્યા છે, ત્યારે કલોલ હોસ્પિટલમાં ઝાડા ઉલટીના દર્દીઓ દાખલ થયા છે. જ્યાં રહીશો દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જ્યાં ગટરના પાણી અને દૂષિત પાણીની રજૂઆત છતાં કામગીરી કરવામાં નથી આવી.
અમારા વોર્ડ નંબર 11, 4 અને 5ની અંદર રેલવે પાછળ જે ઝાડા ઉલટીના 107 કેસો બન્યા છે અને આ વારંવાર પ્રશ્નો દર વર્ષે રહે છે. તો અમે કલેક્ટરશ્રી અને પ્રાંત ઓફિસરને અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. ગયા વર્ષે પણ આપ્યું હતું, તો પ્રાંત ઓફિસર અને કલેક્ટર સાહેબે કહ્યું હતું કે ત્યાં પાણીની જે લાઈનો છે એ વર્ષો જૂની છે, તો અમે તેનું સર્વે કરાવી અને નવી ગટર લાઈન, પાણીની લાઈન અમે નખાવીશું, પણ આજ સુધી કંઈ થતું નથી. અને વારંવાર આ જે ઝાડા ઉલટીના કેસો થાય છે, ગયા વર્ષે 3 કેસો બગડી ગયા હતા, એટલે કે બાળકો મૃત્યુ પામ્યા હતા. અને આ વર્ષે પણ એવી જ દહેશત છે, લોકો સિવિલોની અંદર સારવાર લઈ રહ્યા છે. તો આ વર્ષે પણ નગરપાલિકા કોઈનું મૃત્યુ થાય એની રાહ જોઈ રહી છે. અમારે જ વારંવાર આ આવેદનપત્રો આપવા આવવું પડે છે રેલવે પૂર્વ વિભાગના પાછળવાળાના. તો આ નગરપાલિકા અમારી જોડે આવું વરમાયું વર્તન કેમ રાખે છે અને અમારા પ્રશ્નોનું નિરાકરણ કેમ કરતી નથી? દર વર્ષે અમે આવેદનપત્રો આપીએ છીએ, પણ અમારા આવેદનપત્રોનું કંઈ આ લોકો ધ્યાન દેતા નથી.
મારી પત્નીને છેલ્લા 3 દિવસથી ઝાડા ઉલટી થયેલા છે, બરાબર. પીવાલાયક પાણી સારું આવતું નથી સોસાયટીમાં, બરાબર. એ અમારી નમ્ર વિનંતી છે સરકારને કે સારામાં સારું આ પ્રયોજન કરે અને અમારા ઘરે સુખ શાંતિ રહે અને બધાનું આરોગ્ય જળવાય, સોસાયટીના રહીશોનું પણ તથા આજુબાજુ રહેતા લોકોનું પણ, એનું ધ્યાન અમે દોરવા માગીએ છીએ.
મારા મમ્મીને એડમિટ કર્યા છે, ઝાડા વામેટનો કેસ છે, 5 દિવસથી એડમિટ કર્યા અને બધા રેલવે સોસાયટીમાં બધાય કેસ વધી ગયા ઝાડા વામેટના.
અમારા વોર્ડ નંબર